2025માં મહિનાની કોઈ પણ આ 4 તારીખે તમારો જન્મ થયો હશે અને તમે જાણવા માંગો છો કે 2025 મારા માટે કેવું રહેશે, તો આ ચાર વાતો તમારા માટે. આ વર્ષ તમારા માટે નવા રસ્તાઓ અને નવા મકાનનું 100% સુખ લઈને આવે છે. ભલે પછી તમે લોન લઈને કરો કે કોઈ પાસે માંગીને કરો, પણ પ્રોપર્ટી જરૂર બનાવશો, કેમ કે આ વર્ષ તમારી કુંડળીમાં ઘણા એવા યોગ બનાવી રહ્યા છે અને આ વર્ષે જૂન મહિના પછી તમારી હેલ્થ ખરાબ થઈ શકે છે અને તેના લીધે તમારી નોકરીમાં પણ મુશ્કેલી થવાની સંભાવના છે અને તમારા પારિવારિક સુખ અને દાંપત્ય સુખ ખૂબ જ સારું રહેવાનું છે. પણ તમારે તમારા ગુસ્સાને કંટ્રોલમાં રાખવો જોઈએ, નહીતર તમે ઘણું બધું ખોઈ બેસશો. તેના માટે તમારે જમણા હાથમાં ચાંદીનું કડું પહેરવું જોઈએ, તમારા ચંદ્રમાને બેલેન્સ રાખશે. અને આ 4 તારીખ જાણતા પહેલા તમારે કઈ તારીખ વિશે જાણવું છે એ અમને કમેન્ટ કરીને જણાવજો. આ 4 તારીખ છે પહેલી તારીખ, 10 તારીખ, 19 તારીખ અને 28 તારીખ. અને આ તારીખે જન્મેલા લોકોને આ વિડીયો શેર કરી દેજો. જય માતાજી.